રાહુલ છે એ રા video.
Good morning and welcome back to our channel again.
તે લીધો કે એકલો ખાતો હતો આમ ખાવા નથી આપણે બધા હીરી ખાતા.
બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ.
જય
જય સ્વામિનારાયણ.
પલટન ઉપડી છે હવે થોડું ઘણું શોપિંગ કરવા માટે. પેલા તો આપણે કમેન્ટની વાત કરી દે. હીરાબેન, હવે તમારે કેદી બતાવશે રાહુલભાઈને?
મોદી રસમ રાખી છે, પાઉન્ડ લઈને આવે ને બધું પછી.
નહીં, ગઈકાલના વિડીયો છે, એની બાજુમાં જ બેઠા.
નહીં, ગઈકાલના વિડીયોમાં હિરલની બાજુમાં બેઠા છે જમ્યા પછી, જે અમે બધા બેઠા છીએ ને એ અમારા રાહુલભાઈ છે. અને કાજલ, હા, બ્લેક ગ્રે જેવું છે.
બ્લેક બ્લેક ટી શર્ટ પહેર્યું તું
ને કાજલબેન ને કહેજો કે લાપસી બહુ સરસ બનાવી હતી.
લાપસી કાજલબેને નહોતી બનાવી, ચેતનાબેને બનાવી હતી.
ના ના, લે ને ભાઈ, જા લે ને બાપા.
ના ના, એમાં જન ખોટું ના કહેવાય, માતાજી
હે?
બનાવી એને કહેવાનું લાપસી.
હે?
ખોટો જવા લેવાનો થતો જ નથી.
લાપસી ચેતનાબેને બનાવી હતી, બહુ મસ્ત બની હતી, બહુ મસ્ત મસ્ત.
મજા આવી, જમવાનું જ મસ્ત હતું.
આ વખતે અમે
એટલે જ મેં અત્યારે સવારમાં ખાધું નહીં.
પણ તમારી વાત થોડી થાય.
હિરલબેન નહોતા ને એટલે મારે બનાવવી પડી, નહીતર મારે વારો નો આવત.
ના ના, મસ્ત બનાવી હતી, રિયલી કાલ મસ્ત લાગતી હતી કે તમે બનાવી હતી તો.
હિરલબેન હિરલબેન કહેતા
એની ફાસ્ટ ગતિ તો જો
બિચારાએ હાય કર્યું, ફોન મારી
હે ને. હા હા,
હાય કર્યું.
માન આપે, માન આપે. આપડે જો જીમ આવ્યું, કેદી ચાલુ કરવાનું છે હવે?
મારે તો એ ટ્રેન જોવા જવાની છે હેરી પોટર ની, તમારે આવવાનું?
હા, હું બે વાર જોઈ આવી.
ત્રીજી વાર હાલો.
ફરતા ફરતા જો અમે આવી ગયા છીએ લોરસ ચેરિટી શોપમાં. ઘણાની હોય કે બતાવજો ચેરિટી શોપ એમ, પણ આ તમારે રોજની હાલતા હાલતા અહીં આટો મારી નીકળી જવી.
1 2 3 4 5 હાલો.
તું લઈ લે, અમાર બધાને પીવડાવાઈ ગયું.
એવું નથી, આમ કર, આમ એવું નથી, આમ છે જે હિરલબેન આમ કરવાનું.
હા હા.
એવું નથી, આ ઓલો આગળ બેઠો ને મોટો ભાઈ.
આવું બધું જો વાસણ ને એવું અહીં મળે છે, પણ છોકરીઓ રમતે ચડી ગયું છે.
આવું છે એટલે બોલી.
ઈ નહીં, તું આમ આગી બેઠી હોય ને આ ચાય આ ચાય
છોકરા
ચાકતો એમ.
આ ગુજરાતી બ્રિટિશ.
કેટલા હાથી છે જો હિરલબેન.
એને આપણે બધું રસોઈ બનાવતી, એક નીચે બેઠી હોય ને.
બેઠો ને મોટા ભાઈ.
આવું બધું જો એવું અહીં મળે છે. લેવાસ માનસી રમકડા? હે
આ લઈ ગયો.
હા, ઈ તો બહુ અવાજ કે ડ્રમ વગાડીને, એટલે ઈ નથી લેવું.
ઈ નથી લેવા, કહી દો રાહુલને ફોન.
પણ તમે હુતા હશો તઈ નહીં વગાડું. સાફટર પટ વગાડું.
આ બધા જો આ રમકડા છે.
પેલા આપણે પગ રાખવાનો એટલે આ સાઈડમાંથી
ઊભી થા કાજલ, રમી લીધું હવે.
આ શરૂ નથી થતું ભાઈ.
શેલ નાખવા પડે.
એ થયું ભાભી, થયું.
થયું થયું થયું.
વગાડતું જવાનું.
બે જણા જોઈએ એમાં.
આ બેગ જો.
આમ છે ઊંધું.
આપણી વખત આવા રમકડા જ નહોતા નહીં હિરલબેન?
ઓલું દબાય એટલે આ સીંધ ઊંચી થાય.
કઈ
નીચેનું ટાયર જો ઈ ગઈ કે
કઈ શું?
આમ જો આપણી જેવું કોઈ કહેશે ને એ ઇન્ડિયન ડ્રેસ આપી ગયા છે.
હમ.
લેવો હિરલબેન?
નહીં.
લઈ લ્યો ને.
કે આને એક આ લઈ લે ને બધા માર્યા.
નહીં નહીં. ઓલી જોવે છે.
શું કે છો કાજલ?
મારી પાસે છે ને 5 દિવસ ફોન નથી, 5 તારીખે આવશે. ત્યાં લગીન હું તમારે બધાને કામ હોય ને તો હું તમને બધાને ચિઠ્ઠી લખીશ, ચિઠ્ઠી.
ફોન તો છે.
એમ નહીં, હું તને એમ કહું છું 5 દિવસ ફોન નથી કેમ રિપેરમાં ગયો કે નવો આવે?
સિમ કાર્ડ બંધ થઈ ગયું છે એટલે નવું આવશે.
તું તો પણ આમ હું કે શોપિંગમાં મેકઅપ બેકઅપ કરીને આવ્યો.
એને અરે આપડી કઈ વાત.
વહી આવજો.
આવજે હાલ.
ને ફોન ની જરૂર હશે ને તો હમણાં આવી પાછી.
હા તો આવજે હાલ, બાય.
આવજો, બાય. કોઈ ફાલકનમાં કઈ લાવવાનું? ડબ્બા કોણ લઈ જાય?
હા તો જય સ્વામિનારાયણ બધાને.
જય સ્વામિનારાયણ.
આજ તો કેવું દોડવું પડ્યું નહીં કૃષ્ણ?
જય.
આજે તો જો રોન રમાઈ ગઈ. આશીષ ઉઠા નહીં, એને આલામ નહીં વાગ્યું. એટલે 2:30 વાગે ઉપર આવી ને તઈ તો હા તઈ જાગતા હતા.
હું જાગતી જ તમે આવ્યા ને ત્યારે.
મેં કીધું હું કઈ ઉઠાડવા આવી ને સારું છું તો 3 વાગે આવી તો કે આશીષ કુમાર ઉઠા નથી લાગતા, નગર આ બધાને છે ને સ્કૂલમાં સ્કૂલમાં રાખત
હારો એક દી હાસવી લીધી ખબર પડે તને.
કા સ્કૂલમાં રાખત ને તૈણે ને ઓલો ક્યાં ગયો છે ઠીક.
અરે ડોકું કાઢે છે.
એટલે કે આ બધાને છે ને સ્કૂલમાં સ્કૂલમાં રાખે.
આપડા બે જ ઉભા હતા છેલ્લે પણ.
પણ મોઢું આપણે ઘરેથી જ 3:05 થઈ ગઈ હતી.
મોડું થઈ ગયું હતું, ક્લાસ આખો નીકળી ગયો હતો, બે જ હતા પછી.
બસ વચ્ચે આ ઓલું ટેમ્પરરી સિગ્નલ છે એ થોડુંક ઓલું થાય છે આપણે એવું છે. હે
ફોન જોઈ શકું?
હા 1 hour જોઈ લ્યો, જાઓ ફોન.
મમ્મા, બેડની નીચે નથી ફોન.
મારે બેગ પડ્યો છે ને, મારા જોબ નો બેગ ન્યા છે.
તો સ્કૂલેથી આવીને જોઈએ, આજે શરદી છે, સોરી ઠંડી છે, તો બધાને ગળા બળે છે ને શરદી થઈ ગઈ ને એવું છે.
ભાગ્ય ગોતી ભાગ્ય.
તો આપણે અહીંયા ગરમા ગરમ સૂપ બનેલું છે અને રેડી ટુ ઈટના પેકેટ હતા તો એનો ગોટાળો બનાવી નાખ્યો અને આપણી આ ભાજી બની ગઈ છે, મસ્ત રેડી થઈ ગયું છે બધું. અને હવે અહીંયા બને છે આપણે ભાખરી, કેમ કે ભાજીને ભાખરી ખાવાની કંઈક મજા જ અલગ છે. બધા પાવ ને ભાજી ના ખાતા હોય એવું પણ હોય, તો એવું છે ઘરમાં બધાને થોડું વેધરના લીધે થોડું થોડું ગળું ને એવું બળે છે એવું છે ને કૃષ્ણાબેન?
હમ.
આવો બધા તો ગરમા ગરમ સૂપ ને ભાજીને ખાવા માટે.
ભાજી ભાખરી, ભાખરી ભાજી કરી નાખ્યું છે પાઉંભાજીની જગ્યાએ.
આપણું ઈ જ છે પણ
ભાખરી ભાજી.
ભાખરી ને ભાજી આપણે પાવે હાલે, આશીષ ને નો હાલે, ઓછું હાલે એને.
હમ.
હવે ભાખરી બનાવતા પેલા જો ઇન્ડિયાથી આપણા માટે સાની કચરિયું આવી ગયું છે, તો આપણે એમાં થોડુંક આમાં હું કે આને ડૂટી ફૂટી કે ટ્રૂટી ફૂટી,
હમ. હા, તૂટી ફૂટી, તૂટી ફ્રૂટી.
ટ્રૂટી ફ્રૂટી, આપણે ડૂટી ફ્રૂટી કેવી, બસ ને બસ વધી જાય ટૂટી ફ્રૂટી અને થોડુંક ટોપરું નાખી દેવું એટલે મસ્ત થઈ જાય હે ને.
આપણે તૂટી ફૂટી, આપણે તૂટી ફૂટી. હમ. આ ઘરે બહુ સારી બને તૂટી ફૂટી તો.
બનાવજે, પણ મને પપૈયું જ ન ભાવે.
થોડીક નાખો, ઘટશે.
ગરમા ગરમ જમવાનું ચાલુ થઈ ગયું છે. ગોટાળો ભાવ્યો ભાજી?
બે.
કોને ગોટાળો ભાવ્યો?
હું તો બાજુમાં ચાલુ છું.
હા, મારે એમ જ છે, આપણને સૂપમાં મજા આવી ગઈ.
હું એ બાજુ. શું ખાવું છું?
સૂપ મસ્ત છે ને. જય સ્વામિનારાયણ આશીષ.
જય સ્વામિનારાયણ.
કેમ છે તમારી ફેવરેટ પ્રિય ભાજીનું?
મજા આવી.
ખવાઈ ગયું? મજા આવી?
હવે ખાસ ખાવાનું ઓછું કરી નાખ્યું ને આપણે સાંજે હવે.
સિરીઝ ચાલુ થઈ ગઈ તસ્કરી. તો ફાઇનલી આપણે તસ્કરી સિરીઝ પૂરી કરી દીધી છે ને જોવા જેવી છે, સરસ છે. મને નથી ખબર, પણ કોઈએ મને એવું પણ કીધું હતું કે રિયલ સ્ટોરી છે, જેમાં બહારના દેશોમાંથી કઈ રીતે સોનાની શું કહેવાય કે અહીંયા ઇન્ડિયામાં લાવવામાં આવે છે, કઈ રીતે બેગમાં અને આપણે ફર્નિચરમાં ને એમાં એવું કંઈક બતાવેલું છે, પણ સરસ છે. અને thank you so much બધાને કે મોગો વિશેની ઘણી બધી માહિતી બધાએ કમેન્ટમાં કરી કે એના પાપડ મળે છે, એનું શાક બને છે અને I think ઇન્ડિયામાં પણ મળે છે એવું કોઈએ કીધું, કોઈ કેરલાની શોપમાં મળે છે એવું કીધું, અને ખાસ કરીને આફ્રિકા અને કેન્યામાં તો મળે જ છે. તો એવું છે, તો જેણે જેણે કમેન્ટ કરીને બધાને thank you. અને ચલો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઉં છું. આજના માટે બસ આટલું જ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you our next vlog. જો વ્લોગ સારા લાગતો હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.